રાજા મહારાજા ગયા પછી નેતા ઉપર આપણે ભરોસો મૂક્યો. હવે જો નેતા જ આપણા એવા નીકળે કે પક્ષ જ આવું નીકળે તો આપણા જેવા લોકો જાશે ક્યાં? હું એક સામાન્ય નાની એવી વાત કરું છું, સાંભળજો મારા ભાઈ. એક મારા મિત્રનો ફોન આવ્યો, મારા મિત્રનો ફોન આવ્યો, મને કહે છે દેવેન્દ્રભાઈ કે મારા ધોળિયામાંથી ઘરની અંદરમાં પાણી આવે છે. તો હું કે એમાં શું થઈ ગયું, તારા કાઉન્સિલરને કહી દે. એ કાઉન્સિલરને કહું છું પણ એ કે કાલે કરી દઉં, પરમ દિવસ કરી દઉં, આમ કહ્યા રાખે છે. તો હું કે તો એ કે કાંઈ નહીં, જરા આવતો ખરી. હું કે તારા કાઉન્સિલરને બોલાવો. એમના કાઉન્સિલરને બોલાવ્યો ને મેં કીધું કે ભાઈ આ પ્રશ્ન સામાન્ય છે, ગટર સાફ કરાવીને કમ્પ્લીટ કરી દે ને. કાઉન્સિલરનો જવાબ શું છે ખબર છે? એ કે ભાઈ કે હું ખુદ થાકી ગયો છું, મ્યુનિસિપાલિટીમાંથી કોઈ